ગણપતિજીની આસ્થા પર ખલેલ પહોંચાડનાર એક બી વ્યક્તિને વડોદરા પોલીસે છોડી નથી. શોધી શોધીને સીધા પગે ચાલી ના શકે એવી વ્યવસ્થા કરનાર વડોદરા શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અસામાજિક તત્વો બેફામ બન્યા છે. વડોદરાથી સતત જે ઘટનાઓ સામે આવે છે, એટલે ગણપતિની સ્થાપનાનો જે દિવસ હતો એની પહેલા જ વડોદરામાં અમુક અસામાજિક તત્વોએ મૂર્તિ પર ઈંડા ફેંકવાનો પ્રયાસ કર્યો અને એના પછી ત્યાંની જે એકતા કે પછી ત્યાંની જે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ છે એના ઉપર ઘણા બધા સવાલ થયા. એના પછી પોલીસે ત્વરિત કાર્યવાહીની શરૂઆત કરી અને પછી જેટલા પણ લોકો હતા એ બધાને એક એક કરીને પકડવામાં આવ્યા. ઘણા બધા લોકો રાજસ્થાન જતા રહ્યા હતા, ત્યાંથી એમને અહીંયા લઈને આવવામાં આવ્યા અને પછી પોલીસે એમની સર્વિસ કરી. સર્વિસ એવી કરી કે પછી જ્યારે રિકન્સ્ટ્રક્શન, એવું કહેવાય કે જ્યારે એમનો વરઘોડો નીકળ્યો ત્યારે એમને ચાલવાની હાલતમાં પણ ન હતા એવી હાલત એ બધા આરોપીઓની કરી, બેફામ તત્વોની કરી. મોટાભાગના જેટલા પણ છોકરાઓ હતા એકદમ યંગ હતા. એમાં એક મહિલાનું નામ પણ સામે આવ્યું છે, એની સામે પણ તપાસ થઈ રહી છે. હજુ પણ વડોદરામાં એવી એક પછી એક બનતી ઘટના, એટલે ગઈકાલે જ એક સમાચાર આવ્યા કે વડોદરામાં એક ગણપતિ પંડાલમાં કોઈએ કાંકરીચારો કરવાનો પ્રયાસ કર્યો. એટલે ઘટનાઓ બંધ નથી થતી, પરંતુ પોલીસ એમાં કેવા એક્શન લે છે બહુ મોટો પ્રશ્ન હોય છે. એટલે ગઈકાલે એક કાર્યક્રમ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આ વિષય પર સવાલ પૂછવામાં આવ્યો કે વડોદરામાં બેફામ તત્વો જે છે એ આવી રીતના હરકતો કરે છે અને પછી ગણપતિના જ્યારે એવું કહેવાય કે બહુ જ મોટો તહેવાર ત્યાં માનવામાં આવે, એ તહેવાર વચ્ચે અસામાજિક તત્વો ત્યાંની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરે છે, તો એમાં કયા પ્રકારની કાર્યવાહી કરી રહ્યા છે પોલીસ? તો હર્ષ સંઘવીએ શું કહ્યું તે સાંભળો પહેલા તમે.
ગણપતિજીની આસ્થા અને ગણપતિજીના આ સ્થાપના એ પોલીસ માટે સૌથી મોટી વ્યવસ્થાઓ જોડેના આ 10 દિવસના કાર્યક્રમ હોય છે. ગણપતિજીની આસ્થા પર ખલેલ પહોંચાડનાર એક બી વ્યક્તિને વડોદરા પોલીસે છોડી નથી. શોધી શોધીને સીધા પગે ચાલી ના શકે એવી વ્યવસ્થા કરનાર વડોદરા શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ બેફામ બનેલા તત્વો કોઈનાથી ડરતા નથી. એમાંથી એક વ્યક્તિ જે આરોપી હતો એના વિડીયોઝ અને ફોટોઝ આવ્યા કે ભારતીય જનતા પાર્ટીના નેતા સાથે હતા. એ કોઈ પણ નેતા સાથે હોય, કંઈ પણ હોય, એ અસામાજિક તત્વો છે, એ શાંતિ ડહોળવાનો પ્રયાસ કરે છે, એની સામે એક્શન લેવાવા જ જોઈએ. એટલે અત્યારે વડોદરાની ઘટના પછી જે વડોદરા પોલીસે એક્શન લીધા છે એ સારા એક્શન છે. એટલે તરત જ કાર્યવાહી કરી અને જે 10 લોકો હતા, 11 લોકો હતા, એ બધાને પકડી લાવી અને રિકન્સ્ટ્રક્શન કરાવી, વરઘોડો કાઢી અને એ બતાવ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. પણ હજુ પણ કાયદા અને વ્યવસ્થાથી લોકો ડરી નથી રહ્યા. હજુ પણ એ લોકોને એવો ડર નથી કે અમે જો આવું કરીશું તો અમારી સાથે શું થશે. એટલે એ લોકોને સબક શીખવાડવો ખૂબ જરૂરી છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.